ઓકે ગાઈઝ, તો એના પછીના દાખલા તરફ આગળ વધીએ તો તમને અહીંયા કંઈક કહેવામાં આવ્યું છે કે એક તંત્રના બે વિદ્યુત ભારો તમને આપી દીધેલા છે અને આ બંને વિદ્યુત ભારો જે છે એ તમને આપેલા છે 2.5 ગુણ્યા 10ની -7 અને બીજો આપ્યો છે -2.5 ગુણ્યા 10ની -7. આનો સીધો મતલબ છે કે આ ડાયપોલ છે. ચલો ડન. અને એ ડાયપોલ જે છે એ અનુક્રમે મતલબ જે ધન વિદ્યુતભાર જે છે, બરાબર, એ આ ઋણ નિશાની અહીંયા કન્સિડર કરી લેજો, ઋણ 15 ઉપર પડેલો છે, -15 ઉપર, અને જે માઇનસ એટલે કે ઋણ વિદ્યુતભાર છે એ +15 સેન્ટીમીટર ઉપર પડેલો છે. તો તંત્રનો કુલ વિદ્યુતભાર શોધો અને વિદ્યુત ડાયપોલ મોમેન્ટની ચાક માત્રા શોધો. તમને એક વિદ્યુતભાર ધન આપ્યો છે, બીજો વિદ્યુતભાર ઋણ આપ્યો છે, બરાબર, અને આ બંને વિદ્યુતભારો જે છે એ અનુક્રમે એટલે કે ક્યુ ઓફ એ જે છે એ તમને મૂકેલો છે, એ અનુક્રમે ક્યુ ઓફ એ જે છે એ -15 સેન્ટીમીટર ઉપર મૂકેલો છે અને એવી જ રીતે ક્યુ ઓફ બી જે છે એ +15 સેન્ટીમીટર ઉપર મૂકેલો છે. તમને કુલ વિદ્યુતભાર પૂછેલો છે અને બીજું પૂછવામાં આવ્યું છે ડાયપોલ મોમેન્ટ પી. ચલો ડન. હવે એ કુલ વિદ્યુતભાર તો જોતા જ ખબર પડી જાય, તમારો જે ક્યુ ઓફ એ વિદ્યુતભાર જે છે એ ધન છે અને ક્યુ ઓફ બી વિદ્યુતભાર ઋણ છે. ક્યુ ઓફ એ અને ક્યુ ઓફ બી બંને વિદ્યુતભાર જો એક ધન ને એક ઋણ અને સમાન મૂલ્યના હોય તો કુલ વિદ્યુતભાર તો અહીંયા 0 કુલંબ આવી જ જાય. સિમ્પલ વસ્તુ છે, બરાબર. ક્યુ વિદ્યુતભાર તમારે શોધવો હોય તો આમ બી તમે શું કરો છો? તો કે ક્યુ is equal to તમે શું લખો છો? ક્યુ is equal to તમે લખો છો ક્યુ એ પ્લસ શું લખશો? તો કે ક્યુ બી. હવે ક્યુ એ જે છે એ તમારો ધન આપેલો છે અને ક્યુ બી જે છે એ તમારો ઋણ આપેલો છે, તો ક્યુ એ પ્લસ શું લખશો? માઇનસ ઓફ ક્યુ બી. બંનેની કિંમત સમાન છે તો ફરી ફરી પાછો જવાબ તમારો શું આવી જાય? 0 કુલંબ. આમ જોવા જાવ તો મારે તમને આ ગણતરી કરીને દેવાની જરૂર નથી, બરાબર, એકદમ ઇઝી છે. તો તમારો પરિણામી વિદ્યુતભાર જે છે એ કેવો થઈ જશે? તો કે એ થઈ જશે તમારો 0 કુલંબ વિદ્યુતભાર થઈ જશે. વાત આવે છે કે એની ડાયપોલ મોમેન્ટ કેવી રીતે શોધશો? તો સર એ તો માટે બહુ સિમ્પલ છે. Dipole moment P is equal to તો મારી પાસે સીધું ઇક્વેશન છે, શું છે? તો કે sir 2A into Q. Q જે છે બંનેમાંથી એકનો વિદ્યુતભાર લઈ લેવાનો, પણ 2A શું લેવાનું? 2A એટલે બંને વિદ્યુતભારો વચ્ચેનું અંતર. તો ભાઈ અહીંયા એક વસ્તુ તું બહુ વ્યવસ્થિત સમજી લે કે તમારો જે કોઈ એક વિદ્યુતભાર પડેલો છે ને, પહેલો વિદ્યુતભાર પડેલો છે ને, દાખલા તરીકે હું આ રીતે સીધી સિમ્પલ લાઈન દોરી દઉં, બરાબર, તો તમારી પાસે એક વિદ્યુતભાર અહીંયા પડેલો છે અને એ છે તમારી પાસે ક્યુ ઓફ એ, અને બીજો વિદ્યુતભાર જે છે એ ઉપરની બાજુ રહેલો છે અને એ છે તમારું ક્યુ ઓફ બી. તમે કહેશો કે સર ક્યુ એ ઉપર લખો ને, ભાઈ ના લખી શકાય, કારણ કે ક્યુ એ જે છે ને એ પડેલો છે -15 સેન્ટીમીટર જેટલા અંતર, એટલે આ તમારું થઈ ગયું -15 સેન્ટીમીટર. અહીંયા તમારું ક્યાંક વચ્ચે મધ્ય બિંદુ હશે અને ઉપર જે છે એ તમારું +15 સેન્ટીમીટર અંતરે રહેલો છે. હવે મને એક વાતનો સિમ્પલ જવાબ આપો કે આ બંને વિદ્યુતભારો વચ્ચે જે પરિણામી એ ટોટલ અંતર છે એ ટોટલ કેટલું અંતર થઈ જશે? તો કે સર એ અમને ખબર છે કેટલું અંતર થઈ જશે, તો કે એ અંતર થઈ જશે 30 સેન્ટીમીટરનું ટોટલ અંતર થશે, અને 30 સેન્ટીમીટર એટલે તમારી પાસે થઈ જશે 0.3 મીટર જેટલું અંતર થઈ જશે. લો, અને ભાઈ, આટલી વસ્તુ જો ખબર પડી જાય તો હવે તો સિમ્પલ જ છે ને, હે? હવે તો આવડે કે ના આવડે? તો કે dipole moment P is equal to equation લખી નાખો, તમારી પાસે 2a into what? Q. તો 2a અંતર કેટલું લેવાનું છે? તો કે 0.3 મીટર. અને ક્યુ કેટલો વિદ્યુતભાર લેવાનો છે? તો કે એ વિદ્યુતભાર લેવાનો છે 2.5 ગુણ્યા 10ની -7 કુલમ વિદ્યુતભાર લેવાનો છે. ચલો ડન. તો આ જે છે એક તમને જવાબ મળી જશે કેટલો? તો કે 7.5 into 10 to power -8. ચલો ડન. અને ડાયપોલ મોમેન્ટનો એસઆઈ યુનિટ થશે કુલંબ ઇન્ટુ મીટર. ચલો ડન. આટલી વસ્તુ ખબર પડે છે, આટલી વસ્તુ સમજાય છે? જોઈ લો એક વખત, એક વખત જોઈ લો, સીધું સિમ્પલ વ્યવસ્થિત, બરાબર? અને બીજી વસ્તુ, જો તમને હજી આમાં પૂછ્યું કે ડાયપોલ મોમેન્ટની દિશા, આ તો નથી પૂછી, પણ જો તમને દિશા પૂછવામાં આવે તો હવે તમને આવડવું જોઈએ ડાયપોલ મોમેન્ટની દિશા ક્યાંથી ક્યાં હોય? તો કે ઋણથી ધન તરફની દિશામાં હશે. તો નીચેથી ઉપર તરફ ડાયપોલ મોમેન્ટની દિશા તમને મળી જશે. ચલો ક્લિયર છે? આટલી વસ્તુ ખબર પડી ગઈ તો એકદમ હલવો, એકદમ સહેલો દાખલો છે, બરાબર? જોઈ લો એક વખત, નોટ ડાઉન કરી લો, ત્યારબાદ નવા દાખલા તરફ આગળ વધશું.